અત્યારે મહત્ત્વના બ્રેકિંગ મળી રહ્યા છે વાવ રોડ પરના દબાણ બાબતે શું કર્યું હુકમસિંહ રાઠોડે વાવ રોડ પરના દબાણ બાબતે શું કર્યું હુકમસિંહ રાઠોડે કોના ઉપર કર્યા આક્ષેપો હુકમસિંહ રાઠોડે નાના વેપારીઓ ધંધો કરતા ગરીબ લોકોને વારંવાર કેમ હેરાન કરવામાં આવે છે અમને ન્યાય આપો નહીતર અમે લોકો કોર્ટ સુધી જઈશું હુકમસિંહ રાઠોડે મીડિયા સમક્ષ આપ્યું મહત્વનું નિવેદન બે મહિના અગાઉ ચૌદ મીટર સુધીનું માપ અને નોટિસ આપવામાં આવી હતી તો અત્યારે કેમ દસ મીટર સુધીની જ નોટિસો કેમ આપવામાં આવી કોના ઇશારે આ બધું ચાલી રહ્યું છે શું કહું હુકમસિંહ રાઠોડે જા જોવો આ વિડિયોમાં વાવ રોડ પરના દબાણ બાબતે શું કર્યું હુકમસિંહ રાઠોડે શું કહેવું તમારું દબાણ બાબતે કે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષ સ્થાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે જે વાવરોડ ઉધી એમની ચૌદ મીટરની નોટિસો વાલી અને તમે મારી અમે નજર અમે એક દુકાન જોવો કે ચૌદ મીટરનો ત્યાં શેરો માર્યો હતો એ દુકાન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે એટલે મારે તો એટલું એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે પણ એમને કયું દબણ છે તો દસ મીટરનું એમની શીરો માર્યો છે કાલ નવો અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શીરો માર્યો છે હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને પોશનને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપવો હોય તો હરખો આપો હવે અત્યારે અમને એક સર્વે કરાયો એના પછી ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશો તો ભારતીય જનતા પાર્ટીની જે દબાણ છે દુકાનો અને શીડું છે ગીરે બચી જશે તો આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જાય છે અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો છે એમના પણ અત્યારે દબણ છે એ ભારતીય જનતા પાર્ટીના વિશ્વ પિતા છે એમના પણ અત્યારે દબણ હોય છે અને જે મધ્યમ વર્ગના માણસોને અત્યારે હેરાન કરવામાં આવે છે તો મારે એક જ શબ્દો કહેવો છે કે અગાઉ અગાઉ જે અમારેથી રાધનપુર રોડેથી અને દીવદર ધન રસ્તા જાણે દબણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું પણ એવો ભેદભાવ એવો રાખશો અઢાર મીટરનું એમને અઢાયું અને જે સો મીટર જે હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનું આવતી હતી ભારતીય જનતા પાર્ટી આવતી હતી તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના મોરસુ એ પાંચસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે તો મારે મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબને અને ફ્રન્ટ સાહેબને મારી વિનંતી છે કે અત્યારે બાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે પછી જે દબણ છે તો અમને સીટી સર્વે લાવી અને હું ચૌદનું તોડો ત્યાં ચોવીસનું તોડો તો અમે તમારા ભેળા છો અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટીને એવું હોય ને સરકારને કે હુકમસિંહની જે માતાજી આ હોટલ છે તો હું કાલી કાલ મારી હોટલ હટાવવા માટે તૈયાર છું પણ તમે ચૌદ મીટર તોડો તમે દસ મીટરનો કેમ ભેદભાવ રાખો છો શું ચાર મીટરમાં ભારતીય જનતા પાર્ટીનું દબણ આવે છે એટલે તમે તોડતા નથી હા તમારે દસ મીટરનું રાખવું હોય તો અમને જે હજારમાં તમે દેવુદર ત્રણ દસ થી રાધનપુર ત્રણ સુધી અમારું તમે દબલ તોડો છો ને તો અમને તમે એટલી રાહત આપો કે તમે અઢાર વાળું અમને પંદર આપો તો એક એક લારી અમે રાખ તો મધ્યમ વર્ગના જે હજાર રૂપિયા પાંચસો રૂપિયા કમાય છે ને એ લોકો પણ રોજી રોટી કમાય અને જો તમારામાં તાકાત હોય ને તો તમે દર ચોવીસ તોડો અમારી હોટલું લેવા માટે તૈયાર છે પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનની જે દુકાનો આવે છે ને એ પણ તમે અત્યારે ચૌદમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવશે ચોવીસ માં ને તો ભારતીય જનતા પાર્ટીના ના દબણ છે અને એટલે જે મધ્યમ વર્ગના ના મોડ છે એમને હટાવવાના છે અને હાચવી જી છે ને અત્યારે તમે અત્યારે ભાવ રોડ થી અંદર જે અત્યારે છે તો ગૌશાળા સુધી એની આગળ રોડ પંદર કરોડ રૂપિયાનો લઈ જવાનો છે ને એ લઈ જવા માટે અમારો કોઈ વિરોધ નથી વિકાસ થાય એટલે અમને ભેળા છે પણ અત્યારે તમારે જે ભોગાનો લેબડો આ એટલે નગરપાલિકાની હદ આવે છે ત્યાં જિલ્લા પછી એની પછી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ત્યાં રોડ બનાવી શકે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે અત્યારે એમની એક પરવાનગી લાવી છે કારણે આ આ રોડ બનાવે છે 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 હવે અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનાયેલ છે એટલે એમના બધાના આશીર્વાદ છે એટલે દસ પૂરવાનું છે અને તમારામાં તાકાત હોય ને તો ચૌદ પૂરી નાખો ભલે મારી હોટલ કાલ જતી નથી પણ અમને ન્યાય યાદ આપો કલેક્ટર સાહેબને મારી વિનંતી છે પ્રેમ સાહેબ મારી વિનંતી છે અને ચીફ ઓફિસર સાહેબને મારી વિનંતી છે કે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગના ના તમે હેરાન મત કરો તારે સંસદ સભ્યને બતાવીને વિજય બનાવ્યા છે તારા સભ્યને ભારતીય જનતા પાર્ટીના ના ધારા સભ્યને બાબર સાહેબ વિજય બનાવ્યા છે તો અમી તમારું શું બગાડ્યું છે તમારે વગર જિલ્લો નથી આપો જીઆઈડીસી નથી આપવી પ્રાંત ઓફિસ સોયગામ જતી રહી છે અત્યારે દેશરી દિવુદનની અંદર અને જક્ષણ અત્યારે તો અમારે તમે અમારા બાભર તાલુકા ને અને બાભર શહેર ની અંદર તમે જેમ તળિયા જાટક કરો છો અમે તમારું શું બગાડ્યું છે અમે કલાક તમને એવું લાગતું હોય ને તો તમે એવો આદેશ કરો બાભર શહેર અને બાભર તાલુકો પણ અમને ન્યાય આપો તમે આવો દગો મત કરો અને ચીફ ઓફિસર ને મારી વિનંતી છે કાલ તમારું દબાણ આવે છે તમે ચોવી માં તોડો ચોવી માં રોડે તોડો અને ચૌદ માં હોય તોડો પણ તમે ભેદભાવ ના રાખશો ભેદભાવ રાખવો હોય તો અમને ત્રણ ચાર ફૂટની જગ્યા આપો તો અમે બધા મદદ ના મોડશું તમે ખાશે એ મારી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી વિનંતી છે દસ ફૂટનો નો આવતીકાલે તોડવામાં આવશે તો તમારી શું રચના છે અમારી એવી વ્યૂહરચના છે કે અમને તમે ન્યાય આપો અત્યારે ભારતીય જનતા પાર્ટી અત્યારે ગમે તે હાવ કાળા લુકડા પહેરો અને એ એટલે ધોળા થઈ જાય એટલે ભારતીય જનતા પાર્ટીના એક ખાલી મત લેવા માટે આવે છે અને જાણે આવા મધ્યમ વર્ગના મોડસો આવે ને ભાજપ હોય કે કોંગ્રેસ હોય એક વ્યક્તિને કોઈ યાદ નથી કરતું મત લઈ હું તને ઘરે જતા રહે સંસદ સભ્ય બની જાય કે ધારા બની જાય કે નગરપાલિકાના પ્રમુખ બની જાય મત તોને પૈસા કે અને જાણ આવી તકલીફ આવે ને એક આગેવન ભાજપ કે કોંગ્રેસ સ્વામી મને બતાવો કે કયો રોડ માટે આવ્યો આવી ઓમની નીતિ છે એક વોટ માટે બધા પક્ષે પણ આવું નીતિ ના રાખવી જોવે એવી મારી વિનંતી છે ચૌદના બદલે દસ તૂટે તો તમે કોઈ એમની સામે આંદોલન કે એવી કોઈ તમારી વ્યૂહરચના ખરી કે ચૌદ તોડો એવું જો બાબર શહેરની અંદર બધા લોકો ભારતીય જનતા પાર્ટીમાં હોતા નથી જો કદાચ આવે આની આ મને નીતિ આવી કરશે ને તો અમે એક હાઈકોર્ટના દરવાજા ખોલવાના છે ખોલાશે અમે હાઈકોર્ટ જવાના છે અમે પણ ઇસ્ટે લાવવાના છે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય કોર્ટથી કોઈ મોટું છે નહીં કોર્ટ અમને ન્યાય આપશે ભારતીય જનતા પાર્ટી તો અમને ન્યાય આપવાની નથી એવું અમને દેખાય છે અત્યારે પોલીસનો કાબલો અને એના સાથે કાલ આબાના છે પોલીસ આબાની છે ચીફ ઓફિસર આબાના છે અને ચીફ ઓફિસરને તો તમને એક વાત કહેવા માંગુ હું ભારતીય જનતા પાર્ટીના ના એક આગેવાને કાલે એવું કીધું છે કે ચીફ ઓફિસર તો અત્યારે કેવા છે કે એમને બદલો તો એમને ચીફ ઓફિસર ભારતીય જનતા પાર્ટી